નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરમાં સાત લાખથી વધુના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણની ધરપકડ, રિમાન્ડ મંજૂર. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી ને લઈ અરજદારોને ધરમના ધક્કા, અરજદારો ઠાલવ્યો આક્રોશ. આમોદ જંબુસર તાલુકાના નર્મદા નિગમની નહેરમાં સિંચાઈનું પાણી આવતા ખેડૂતો ખુશખુશાલ. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નવા નીરના વધામણા કર્યા. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ત્રણ પોલીસ સ્ટેશનોને સંકલનમાં કરીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અંકલેશ્વર નોટિફાઈડ દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવાની ઝુંબેશ, એક મહિલાને શિંગડે ચડાવતા જ આખરે તંત્ર દોડતું. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી ને લઈ અરજદારોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હોવાના આરોપ લાગ્યા છે. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી માટે લોકોએ ધરમના ધક્કા ખાવા પડી રહ્યા હોવાના આરોપ સાથે બપોરે બાર વાગ્યા સુધી કોઈ અધિકારી કે કર્મચારી હાજર ન હોવાથી લોકોનો કિંમતી સમય બગડતો હોવાનો આક્ષેપ થયો છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, જન્મ તારીખના દાખલા, આવકના દાખલા સહિતના કામો ક્યારે એક દિવસમાં થઈ શકતા નથી. સરકારી કચેરીએ આવતા લોકોએ વારંવાર ધક્કા ખાવા પડતા હોવાના આક્ષેપ થયા છે. તેની પાછળનું કારણ ટેકનિકલ ઇસ્યુ અને કર્મચારી અધિકારીઓની કામચોરી જવાબદાર હોવાનો આરોપ લાગ્યો છે. અંકલેશ્વરમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મેળવવા માટે નવા નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં ઈ કેવાયસી માટેની પ્રક્રિયા પણ ખૂબ જ જટિલ છે. વિદ્યાર્થી અને વાલીને આધાર કાર્ડ કઢાવવા માટે અનેક ધક્કા ખાવા પડે છે. વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ અનેક દિવસો સુધી આધાર કાર્ડ નીકળી શકતું નથી. સાથે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે લાભાર્થીઓ ધક્કા ખાતા હોવાના આક્ષેપ કર્યા છે. અધિકારીની કેબિન બહાર તાળું લટકતું હતું, પરંતુ અંદર લાઇટ અને પંખા પણ ચાલુ હતા. બપોરે બાર વાગ્યા સુધીમાં કોઈ જ કર્મચારી કે અધિકારીઓ હાજર ન હોવાના આક્ષેપ કર્યા છે. આ અંગે લાભાર્થીઓએ પણ આક્ષેપ કર્યા છે કે તેઓ છેલ્લા ઘણા દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કોઈના કોઈ કારણસર તેઓનું કામ થતું નથી. ત્યારે આ બાબતે પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવે અને લોકોને સરળતાથી સુવિધા મળે તેવી પણ માંગ કરી છે. અંકલેશ્વરના મામલતદાર કિરણસિંહ રાજપૂતે પણ આ અંગે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે આ કામ જે એજન્સીને આપ્યું છે તેના માણસને કોર્ટમાં કામ હોવાથી બપોર સુધી આવી શક્યો ન હતો. બપોર બાદ કામગીરી રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવી છે.
वो बच्ची का राशन कार्ड, आधार कार्ड का नाम चेंज कराना है और नया नाम से फिर बनाने का भी है।
कितने दिन से आते हो आप यहाँ?
मैं तो बहुत काफ़ी साल से आ रही हूँ।
क्या इधर परिस्थिति क्या है अभी आए तो आप?
परिस्थिति मेरी बहुत बुरी हाल है।
ये अभी खुला नहीं है आधार कार्ड वाला?
हाँ,
ये अभी आए तो क्या कैसा है अभी?
लोग तो ठीक ही है, अच्छा ही है।
हाँ हाँ, पर अभी वो बंद है क्या है?
अभी बंद है, अभी तो नौ बजे दस बजे तक खुल जाता है।
कितने बजे है वो अभी? हाँ, तो अभी कितने बजे और अभी भी बंद?
अभी पौने बारह होता होगा, बारह पंद्रह होता होगा, साढ़े बारह पकड़ो ने, साढ़े बारह हो गया।
हाँ, आपकी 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 मांग क्या है?
मेरी मान ये है कि अपने जो चीज़ के लिए आते हैं तो वो काम हम लोग का हो जाना चाहिए, वो होता नहीं है, वो खाली धक्का खिलाते हैं। अभी भी मैंने राशन कार्ड लेके आई, उसमें भी पच्चीस तारीख का दे दिए, अब पच्चीस को फिर बुध तारीख को आओ। और हम गरीब आदमी मेहनत करने वाले हैं, बार बार थोड़ी धक्का खा सकते हैं। अभी काम धंधा छोड़ के आए हैं, कोई मेरा है नहीं पूरा, मैं ही मेहनत करती हूँ।
સવારના હું આવેલો છું, આઠ વાગ્યાનો, સાડા નવ વાગ્યાનો આવેલો છું અહીંયા ગાડી. અહીંયા લોક બંધ છે, અંદર અંદર પંખા બી બે ચાલુ છે, લાઇટ બી ચાલુ છે બે. ને પછી સવારના બેઠા છે, બધી બહુ પબ્લિક આવી જાય સાહેબ. અહીંયા ગાડી કોઈ કંઈક આ લોકો સરકારી કામ કોઈ કરતા નથી. હું આ ચોથો ધક્કો છું, મારી સાઠ વર્ષ એકસઠ વર્ષની ઉંમર છે મારી, હું આ ચોથો બોગની લઈને આવ્યા કરું છું. આ કોઈ કામ સીધું કરતા નથી આ લોકો એમ. આ ચોથો ધક્કો, આઠમો ધક્કો છે મારો અહીંયા ગાડી.
તમે કેટલી વાર આવ્યા છો ગાડી?
હેલો,
તમે કેટલી વાર આવ્યા છો?
અમે આ ચોથી વાર આવેલા છીએ.
આવી આવીને ચાલા જાય, આવી આવીને ચાલા જાય, લોકો કોઈ જોતા નથી. એ લોકોનું કામ માટે આવું કામ, અમારું કામ કોઈ સાહેબ ઘરે મૂકીને છોકરા લઈને અહીંયા આવેલા છે. અમે સવારના નાની છ મહિનાની બેબી છે, છોકરો નોકરી કરે છે લુપિનમાં, મારું આવવું પડે એ લોકોની સાથે, બહુ સાથે.
તમારી શું માંગ છે?
મારી માંગ એ જ છે કે આ લોકોને ગમે ત્યારે બી આ લોકો ટાળું ચોવીસ કલાક ખુલ્લું રાખે, આ લોકોનું ખુલ્લું એ લોકોનો સમયથી ખુલ્લું રાખે તો સારું ને. એ લોકોનો સમય પ્રમાણે ખુલ્લું રાખે, સમય પ્રમાણે બંધ કરીએ, એના માટે અમે કોશિશ કરીએ છીએ. અમે આ વિનંતી કરીએ છીએ કે આ તમારું તમારે આ લોકો પગલાં નહીં ઉઠાવે, તમારું પગલાં ઉઠાવે તો અમે આગળ જાણ કરીશું.
રૂપિયા સાત લાખથી વધુની કિંમતના એમડી ડ્રગ્સ સાથે ત્રણ લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સાત લાખથી વધુની કિંમતના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર ઇકો કારમાં એમડી ડ્રગ્સનો જથ્થો સગે વગે થવાનો છે જેવી બાતમીના આધારે પોલીસે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ઉછાલી ગામ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન પોલીસે બાતમીવાળી કાર આવતા તેને અટકાવી તેમાં તપાસ કરતા અંદરથી ડ્રગનો રૂપિયા સાત લાખની કિંમતનો જથ્થો અંદાજે સિત્તેર પોઈન્ટ છસો ગ્રામ તથા એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો. તો પોલીસે ઝઘડિયાના રાજપારડીના ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ, મોહમ્મદ જુબેર મહેબૂબ ખાન ખોખર તથા સુમિત વસાવાની ધરપકડ કરી. ત્રણેયની આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
Ankleshwar B division police station દ્વારા તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અ, એક એનડીપીએસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને સિત્તેર ગ્રામ જેટલું મેફેડ્રોન ડ્રગ્સ છે એ ઝડપી પાડવામાં આવ્યું છે. જે અંતર્ગત તે જથ્થો ધરાવનાર ત્રણ આરોપીઓ નામ ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ, મોહમ્મદ જુબેર મહેબૂબ ખાન ખોખર તથા સુમિત ગોવિંદભાઈ વસાવા નાઓની અટક કરી અને કાયદેસરનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી, અટક કરવાની કાર્યવાહી કરેલ છે. તેની પાસેથી લગભગ સિત્તેર ગ્રામ જેટલું, એટલે કે સાત લાખ છ હજાર જેટલી કિંમતનું મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું છે. ડિજિટલ કાંટો મળી આવ્યો છે. આ સાથે એની ઇકો ગાડી તથા અન્ય મોબાઈલ વગેરેની કિંમત એમ કરીને ટોટલ અગિયાર લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ છે એ અન્વયે પોલીસે આ ત્રણેય જણની અટક કરી તેના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare.
Under the management of Raj Farmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Farmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot farmland hospital dot com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યુ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
આમોદ જંબુસર તાલુકાના નર્મદા નિગમની નહેરમાં સિંચાઈનું પાણી આવતા ખેડૂતો ખુશખુશાલ, તો ધારાસભ્યએ પણ નવા નીરના વધામણા લીધા હતા.
જંબુસર આમોદ તાલુકામાં નર્મદા નિગમની નહેરોમાં સિંચાઈનું પાણી આવતા ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પાણીના વધામણા કર્યા હતા. આમોદ સમા હોટલ ખાતે આવેલી નર્મદા નિગમની કેનલમાં નર્મદા નિગમની નહેરમાં ફૂલ અને શ્રીફળ વધારીને પાણીને વધામણા કર્યા હતા. સ્થળ ઉપર હાજર કર્મચારી અને ધારાસભ્ય પણ નહેરની સાફ સફાઈને લઈને ઉધડો લીધો હતો. ખેડૂતોએ પણ આ બાબતે સમયસર પાણી મળતા ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. નર્મદા નિગમની કેનાલમાં સિંચાઈનું પાણી આવતાની સાથે જ આમોદ જંબુસર તાલુકાના ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. સિંચાઈનું પાણી ખેડૂતોને મળતા જ ખેડૂતોના પાકને પણ જીવનદાન મળશે તેમજ ખેડૂતોને બમણો પાક મેળવશે તેવું ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ કહ્યું છે. ખેડૂતો સહિત નગરપાલિકાના સદસ્ય અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કેનલમાં પાણી આવતા ખેડૂતોમાં ફરી એકવાર દિવાળી સુધરવાનો પણ માહોલ જોવા મળ્યો હતો.
આજ રોજ આમોદ ડિસ્ટ્રિક્ટ કેનલમાં અમારા ખેડૂતોની માંગ હતી કે પાણી જલ્દીથી જલ્દી છૂટે અને અમે ડીકે સ્વામીને ભલામણ કરી હતી કે આમોદ ડિસ્ટ્રિક્ટ કેનલમાં જલ્દીથી જલ્દી પાણી છૂટે. એ માટે ડીકે સ્વામીએ ક્યાં નહેર ખાતાને બી વાત કરી હતી અને જલ્દીથી જલ્દી પાણી આવી ગયું છે. અમારો પાક બગડતો હતો કપાસનો, એના કારણે જલ્દી પાણી આવ્યું છે. તો ડીકે સ્વામીનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ બધા ખેડૂતો વતી.
આજરોજ આમોદ શહેર તથા આમોદ તાલુકામાંથી પસાર થતી આમોદ ડિસ્ટ્રિક્ટમાં નર્મદા નહેરનું પાણી છોડવામાં આવ્યું. આજના દિવસે આ વિસ્તારના ખેડૂતો તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, આમોદ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ આગેવાનો દ્વારા આજે નર્મદા નહેરના પાણીને વધાવવામાં આવ્યા. આજના દિવસે હું મા નર્મદાના ચરણોમાં પ્રાર્થના કરું કે નર્મદાના પાણી દ્વારા ખેડૂતોમાં જે ખુશાલી પ્રસરી છે અને તેના દ્વારા આમોદ વિસ્તારના તમામ ખેડૂતો ખૂબ સુખી થાય. મોદી સાહેબનો સંકલ્પ છે તે સંકલ્પ આપણે બધા સૌ સાથે મળીને પાણીને આપણે જરૂરિયાત પ્રમાણે વાપરી અને આ વિસ્તાર ખૂબ સુખી થાય એવી મા નર્મદાના ચરણોમાં આજના દિવસે પ્રાર્થના. વિશેષમાં આજે સંવિધાન દિવસ છે, તો આપણે પણ બાબા સાહેબના વિચારોને પણ સાથે લઈ ચાલી અને આ વિસ્તાર ખૂબ સુખી થાય, ખૂબ આગળ વધે એવી આજના પવિત્ર દિવસે મા નર્મદાના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ.
ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ત્રણ પોલીસ મથકોને સંકલન કરીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ આરએએફ મદદનીશ કમાન્ડન્ટ રાજેશ તિવારીની અધ્યક્ષતામાં જિલ્લાના દરેક પોલીસ મથકો અને તેમના વિસ્તારોની પરિચય મુલાકાત લીધી હતી, જેનો ઉદ્દેશ ખાસ કરીને ભરૂચ જિલ્લાના સંવેદનશીલ અને અતિસંવેદન વિસ્તારોની મુલાકાત લઈને તેનો ચિતાર મેળવ્યો હતો. આ સાથે જ પોલીસ મથક શાંતિ સમિતિના સભ્યો અને વરિષ્ઠ નાગરિકો સાથે વાતચીત કરીને ભૂતકાળમાં થયેલા તોફાનો અને અન્ય પ્રવૃત્તિઓ વિશે માહિતી પ્રાપ્ત કરી હતી. ગુજરાત સો બટાલિયન મિશન ટાસ્ક ફોર્સની ટીમે ભરૂચ શહેર બી ડિવિઝન, સી ડિવિઝન અને એ ડિવિઝન પોલીસ મથકની મુલાકાત લીધી હતી, જેમાં એ ડિવિઝન પોલીસ મથક ખાતે P I V U Gadariya, second P I Vyas, B division P I S D Phultariya અને રાજેશ તિવારીની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી તેમની સાથે વાતચીત કરીને દરેક વિસ્તારમાં રહેતા લોકો અંગે તેમની પડતી તકલીફો અંગે માહિતી મેળવી હતી.
આપણે પોલીસ સ્ટેશનમાંથી અમને શાંતિ સમિતિમાં સભ્ય તરીકે બોલાવેલા અને તેમાં રેપિડ ફોર્સથી આવેલી હતી, તેમની સાથે ઓળખાણ કરાવી અને જે કંઈ માનવતાના ધર્મ મારે કામ કરવાના હોય, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા સંપ થઈને રહેવાનું હોય એવી વાત જણાવીને અમારી સાથે એમની ચર્ચા કરી અને ચર્ચા કરીને અમે બધા એમને સમર્થન આપ્યું કે અમે માનવતાના ધર્મને ભૂલીએ નહીં અને હવેથી સાથે મળીને બધા સાથે રહીશું, એ રીતની એમને જાણ કરી. અને સાથે સાથે કે અમારી સાથે એ લોકો કોઓપ થાય, શાંતિ સમિતિના ભરૂચના જેટલા સભ્યો છે અથવા તો શાંતિના જે પણ કાર્યકરો છે એ બધા અત્યારે કોર્પોરેટરો જોડે એમણે કોન્ટેક્ટ કરીને અમારી સાથે એવી સમાધાન કર્યું કે જ્યારે પણ તમને અમારી કંઈ જરૂર પડે તો તમે અમારી પાસે આવી શકો છો.
નમસ્કાર. આજ રોજ A division, B division, C division ત્રણ ડિવિઝનના શાંતિ સમિતિના સભ્ય અને પોલીસ મિત્ર સૌને અમને આમંત્રિત કરી આજે આરએઈ એટલે કે રેપિડ ફોર્સ જે આપણા ભરૂચ જિલ્લામાં આવી પહોંચી છે, એ દરેક સંવેદનશીલ વિસ્તારમાં જ્યાં જ્યાં હિન્દુ મુસ્લિમ વિસ્તાર હોય છે ત્યાં ત્યાં લોકો ફ્લેગ માર્ચ કરી અમારી જોડે બેસીને ચર્ચા વિચારણા કરી કે આપણે સૌ સમુદાયના લોકો ભેગા મળીને આપણે શાંતિ અહીંયા સ્થાપવાની છે. જે પ્રમાણે આપણા જિલ્લામાં શાંતિ છે, શાંતિ અહીંયા સ્થપાઈ રહી ને ભેગા મળીને આપણે એનું નિરાકરણ લાવવાનું છે અને જે કોઈ પણ આપને તકલીફ પડે તો અમે અહીંયા બેઠા જ છે. એ પ્રમાણે અમે ચર્ચા વિચારણા કરી અને શાંતિ સભ્ય સમિતિના સભ્યોને દરેકને આમંત્રિત કરી અને અભિવાદન પાઠવ્યું. બદલ આભાર.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે.
ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે પંદરસો થી બે હજાર સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway eight, Ankleshwar.
Happiness ફાઉન્ડેશનના સ્થાપક નીતિન ટેલરનું વિશેષ સન્માન કરાયું. ભરૂચના વતની અને સર્વ હેપીનેસ ફાઉન્ડેશનના સ્થાપક નીતિન ટેલરને પચીસ અને છવ્વીસ નવેમ્બરના રોજ દિલ્હીના નોઈડા ખાતે અને યુનાઇટેડ નેશન્સની સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં રિક્સ કર્મવીર ચક્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નીતિન ટેલર દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે યોજાતી વિવિધ પ્રેરણા યાત્રાઓ, દેશના લોકોમાં દેશ સાથેનું જોડાણ મજબૂત કરવાનું કાર્ય અને આદિવાસી ગ્રામ્ય યુવાનો તથા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ચલાવવામાં આવતા પ્રોજેક્ટ્સ માટે પણ તેમને માન્ય સન્માન આપવામાં આવ્યું છે. તે જ કાર્યક્રમમાં દેશભરના વિવિધ રાજ્યોમાંથી આવેલા અને સમાજ તથા દેશ માટે ઉલ્લેખનીય કામગીરી કરનારા કર્મવીરોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
Ultimately, what I found that ultimate purpose of life is to be happy. That what uh, I found after taking this journey, and that's how uh, my journey of awakening has started. This was my picture taken long back, back in two thousand nine, when I used to work in one of the best startup of Europe, mobile tech startup. And this is my picture when I used to do organic farming in my home. Yeah, so happiness was there. So after coming back to my hometown, so I started, uh, asking these questions, what the purpose of life and what, you know, the journey awakening of myself. And while sitting in the bank of Narmada in Bharuch, I found that the my goal of life is to be serve happiness. That's the name of the river, Narmada, the donor of happiness. That's how this journey of, uh, journey of awakening has been started. So I started working with the grassroots people there. I set up an N G O, worked with the community health and education. Then I took a nationwide journey. I travel across the nation, meet so many role models like you people who are working at the grassroots, and I have designed the, uh, journey called Narmada Prerna Yatra. I travel across the depth and breadth of the rural Narmada region in Gujarat and found amazing people.
Ankleshwar notified દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકામાં જાહેરમાં રખડતા પશુઓના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. રખડતા પશુઓના કારણે લોકોએ જીવના જોખમે વાહન લઈને પસાર થવાની નોબત આવી ગઈ છે. થોડા દિવસ અગાઉ જ જીઆઈડીસી વિસ્તારમાં ગાયે વૃદ્ધને શિંગડે ચડાવતા ઈજા પહોંચી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એક્શનમાં આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં રખડતા પશુઓને પાંજરે પૂરવાની ઝુંબેશ નોટિફાઈડ એરિયા દ્વારા શરૂ કરવામાં આવી છે. જીઆઈડીસીમાં રખડતા તમામ પશુઓને પોલીસે સાથે રાખી પાંજરે પૂરવાની કામગીરી કરી હતી. પાંજરે પૂરેલા તમામ પશુઓને ભરૂચ પાંજરાપોળ ખાતે લઈ જવાશે. જ્યારે જે માલિક પશુઓ લેવા માટે જશે તેમણે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે અને દંડ ભરવાની નોબત આવી જશે.
અંકલેશ્વરમાં પશુઓ પકડવા જતા કેટલાક પશુપાલકોએ પોલીસ સાથે પણ બાદ ભેડી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે અને પોતાના પશુઓને છોડાવવાના પણ પ્રયાસ કર્યા હોવાના વીડિયો પણ વાયરલ થયા હતા.
આજ રોજ નોટિફાઈડ અંકલેશ્વર દ્વારા હાઉસિંગ વિસ્તારમાં અને જીઆઈડીસીમાં જે રખડતા ઢોરોનો ત્રાસ હતો તે અનુસંધાને નોટિફાઈડ દ્વારા અને જીઆઈડીસી જીઆઈડીસી પોલીસના સહયોગથી આજે ડ્રાઈવનું આયોજન કરેલ છે અને તેમાં ડ્રાઈવનું અમે અત્યારે ચાલુ છે, સવારના પોરમાં અગિયાર વાગે જેવું ચાલુ કર્યું છે. એમાં ઢોરો પકડવાની કામગીરી આખા દિવસ માટે ચાલુ રહેશે અને જે ઢોર બી જ્યારે બી મુક્ત કરવાનો હશે ત્યારે જે બી એમનો ખર્ચો થયો છે નોટિફાઈડ એ જે તે પશુપાલક જોડેથી વસૂલ કરીને એમને છૂટા કરવામાં આવશે અને પાંજરાપુર ખાતે મૂકવામાં આવવાની છે.
અભિયાન કેટલા દિવસ ચાલશે?
ભરૂચ અભિયાન લગભગ પાંચ છ દિવસ જેવું પ્લાનિંગ છે અમારું.
અઠ્યાવીસ નવેમ્બરે સાંજે મક્તમપુર રોડ ઉપરના વેળાઈ માતાજીના મંદિરે હટાવો ભ્રષ્ટાચાર દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરાયું છે.
ભરૂચમાં લોક સહયોગથી મા વેરાઈ માતાજીના મંદિરે નવીનભાઈ પટેલ દ્વારા હટાવો ભ્રષ્ટાચાર દ્વારા આયોજિત મહાયજ્ઞ તથા મહાપ્રસાદીનું આયોજન તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મહાઆરતી સાંજે સાડા પાંચ કલાકે તથા મહાપ્રસાદી સાંજે સાડા છ કલાકે રાખેલ છે. તો આ મહાપ્રસાદીનો લાભ લેવા નવીનભાઈ પટેલ તરફથી જાહેર આમંત્રણ પાઠવવામાં આવેલ છે.
અંકલેશ્વર કોર્ટમાં છેતરપિંડીના કેસમાં આરોપીને એક વર્ષની સજા ફટકારી છે. ગત વર્ષ ઓગણીસો ચોરાણુંમાં બાવીસ ફેબ્રુઆરીએ પૂર્વ તલાટી ક્રમ મંત્રી મહીજીભાઈ મગનભાઈ ગોહિલ અંકલેશ્વરના નવા તરિયા ગામ ખાતે ફરજ બજાવી હતા. દરમિયાન પંચાયતના કરના રૂપિયા એક હજાર છસો છપ્પન પોતાના અંગત કામમાં વાપરી નાખ્યા હતા. હાથ પરની કર વસૂલની રકમ સિલ્ક પોતે રાજ્યના સેવક હોવા છતાં વાપરી નાખી રોજમેર નહીં લખી વિશ્વાસઘાત કર્યો હતો, જે અંગે તત્કાલીન ટીડીઓ જેપી બ્રહ્મભટ્ટ દ્વારા વિશ્વાસઘાત અને ઊંચા પદની ફરિયાદ નોંધાવી હતી. જે case Ankleshwar principal senior civil જજ અને નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી ગયો હતો. જો કે કોર્ટમાં કેસ ચાલુ હતો તે દરમિયાન જ ફરિયાદી કરતા ટીડીઓ અને તપાસ અધિકારીનું મોત નીપજ્યું હતું. પણ અગત્યના દસ્તાવેજો, રેકર્ડ અને તાત્કાલિક સરપંચની જુબાની અને ફરિયાદી ટીડીઓ સમક્ષ તલાટીએ કરેલી કબૂલાતનો રેકોર્ડ મહત્વપૂર્ણ બન્યો હતો અને અંકલેશ્વરના સરકારી વકીલ એચ કે બ્રહ્મભટ્ટ કરેલી દલીલ અને તેર જેટલા દસ્તાવેજી પુરાવા તેમજ તત્કાલીન સરપંચ રેવાદાસ પટેલની જુબાની મહત્વપૂર્ણ બની રહી હતી. તો પોલીસ ઉપરાંત ટીડીઓ સમક્ષ મહીજી ગોહિલે કબૂલાત કરી હતી કે જેને આધાર રાખી કરવામાં આવેલ દલીલના અંતે બનતા ત્રીસ વર્ષ અને નવ મહિના બાદ કેસનો ચુકાદો આપતા નામદાર જજ બી એન શ્રીવાસ્તવ સાહેબે તલાટી ક્રમ મંત્રીને એક વર્ષની સજા અને એક હજારનો દંડ ફટકાર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જે તે વખતે એક હજાર છસો છપ્પન રૂપિયાની ઊંચાપત પૈકી એકસો ત્રીસ રૂપિયા જમા પણ કર્યા હતા, જે ટીડીઓની તપાસ અને રેકર્ડના આધારે ઓગણીસો ચોરાણુંમાં કેસ અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયો હતો.
આજરોજ
મહેરબાન અંકલેશ્વરના પ્રિન્સિપલ સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી શ્રીવાસ્તવ સાહેબની કોર્ટે ફોજદારી કેસ નંબર અડતાલીસ ઝીરો એક ઓબ્લિક ઓગણીસો પંચાણુંના કેસમાં આરોપી મહીજીભાઈ મગનભાઈ ગોહિલ, રહેવાસી કડોદરા, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ નાઓને ઇપિકો કલમ ચારસો નવ ની કલમમાં એક વર્ષની સાદી કેદની સજા તેમજ રૂપિયા એક હજારનો દંડની સજા કરેલ છે. તેમજ ઇપિકો કલમ ચારસો છ અને ચારસો સિત્તોતેરમાં ચારસો સિત્તોતેર અમાં એને નિર્દોષ સજાએ છોડી મૂકેલ છે. સદર ગુનો તારીખ તેર ચાર ચોરાણુંના રોજ બનવામાં આવેલ. તેનો ચાર્જ ફ્રેમ ચોવીસ એક છન્નુંના રોજ કરવામાં આવેલ અને ચુકાદો આજરોજ જાહેર કરવામાં આવેલ. સદર કેસમાં કુલ સરકાર પક્ષે કુલ સાત સાહેદો તથા કુલ તેર દસ્તાવેજી પુરાવો રજૂ કરવામાં આવેલ.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Rajdarbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near A B C Circle, overbridge, Bharuch.
Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. અંકલેશ્વરમાં સાત લાખથી વધુના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણની ધરપકડ, રિમાન્ડ મંજૂર. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી ને લઈ અરજદારોને ધરમના ધક્કા, અરજદારો ઠાલવ્યો આક્રોશ.
આમોદ જંબુસર તાલુકાના નર્મદા નિગમની નહેરમાં સિંચાઈનું પાણી આવતા ખેડૂતો ખુશખુશાલ. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નવા નીરના વધામણા કર્યા. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ત્રણ પોલીસ સ્ટેશનોને સંકલનમાં કરીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અંકલેશ્વર નોટિફાઈડ દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવાની ઝુંબેશ. એક મહિલાને શિંગડે ચડાવતા જ આખરે તંત્ર દોડતું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know you. I don't know you. I don't know you.